તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા ગુજરાતના રાજ્યપાલને એક પત્ર લખવામાં આવ્યો છે કે જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પદભ્રષ્ટ કરવાની માંગ કરવામાં આવી છે. વિગતવાર માહિતી મેળવીએ તો આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય એવા ગોપાલ ઇટાલિયાએ ગુજરાત રાજ્યના ગૃહ મંત્રાલયની સંપૂર્ણ નિષ્ફળતાને કારણે ગૃહમંત્રી હર્ષ સંઘવીને પદભ્રષ્ટ કરવા બાબતે રાજ્યપાલને પત્ર લખ્યો હતો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પત્રમાં રજૂઆત કરતા જણાવ્યું કે ગુજરાત રાજ્યમાં છેલ્લા એક વર્ષમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અત્યંત ચિંતાજનક બની છે. અહેવાલો મુજબ માત્ર એક વર્ષમાં નવ હજારથી વધુ આત્મહત્યાના કેસ નોંધાયા છે. આઠસો ને અઠ્ઠાણું કરોડની ચોરીઓ થયેલી છે, જેમાંથી છસો ને તેતાલીસ એટલે કે સત્યોતેર ટકા કરોડનો મુદ્દામાલ હજુ સુધી જપ્ત થયો નથી. અપહરણના કેસની વાત કરવામાં આવે તો રાજ્યમાં સતત અપહરણના કેસો વધી રહ્યા છે. માત્ર અમદાવાદમાં પચીસો ને અગિયાર કેસો નોંધાયા છે, જેમાંથી સાતસો ને ચોત્રીસ લોકોની હજુ સુધી કોઈ અતોપત્તો મળ્યો નથી. આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ વધુમાં જણાવ્યું કે આ આંકડાઓ સાબિત કરે છે કે રાજ્યનું ગૃહ મંત્રાલય કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તદ્દન નિષ્ફળ ગયું છે. જનતાની સુરક્ષા સુનિશ્ચિત કરવી એ ગૃહ મંત્રાલયનું મુખ્ય કાર્ય છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં લોકો પોતાને અસુરક્ષિત માને છે, જે ગૃહમંત્રીની નિષ્ફળતાનો બોલતો પુરાવો છે. આટલી સ્પષ્ટ નિષ્ફળતા છતાં જો ગૃહમંત્રી પોતાનું પદ છોડતા ન હોય તો રાજ્યપાલ તરીકે આપને વિનંતી છે કે આવા નિષ્ફળ ગૃહમંત્રીને તાત્કાલિક પદભ્રષ્ટ કરવામાં આવે અને ગુજરાતની જનતાને સુરક્ષા આપવા માટે યોગ્ય અને જવાબદાર વ્યક્તિને આ મહત્વનું મંત્રાલય સોંપવામાં આવે. હવે મિત્રો, અરબી સમુદ્રમાં સર્જાયેલા શક્તિ વાવાઝોડાની અપડેટ ઉપર એક નજર કરીએ તો અરબી સમુદ્રમાં સર્જાયેલા શક્તિ વાવાઝોડા અંગે ચિંતા વધતી જાય છે, ત્યારે જૂનાગઢના માંગરોળના દરિયામાં તોફાની કરંટ જોવા મળ્યો છે. માંગરોળ બંદર ઉપર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં વાવાઝોડાની અસર થઈ શકે છે. આગામી ત્રણ દિવસ માછીમારો માટે પણ ચેતવણી જારી કરવામાં આવી છે. માછીમારી કરવા ગયેલા લોકોને નજીકના બંદરે જવા માટે સૂચના આપવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે દ્વારકાના અરબી સમુદ્રમાં કરંટ જોવા મળ્યો છે.
સંભવિત વાવાઝોડું દ્વારકાથી ત્રણસો ને સાઠ કિમી અરબી સમુદ્રમાં દૂર છે. દરિયાઈ વિસ્તાર ઉપર દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. દરિયાઈ વિસ્તાર ઉપર જ્યાં માછીમારો કરતા ભાઈઓ હોય તેમને ડિપાર્ટમેન્ટ દ્વારા તેમજ જે દરિયામાં બોટ હોય તેમને પરત આવી જવા માટે ફિશરીઝ ડિપાર્ટમેન્ટ દ્વારા જાહેર સૂચના બહાર પાડવામાં આવી છે. હાલના દ્વારકાના અરબી સમુદ્રમાં પવન સાથે દરિયાકાંઠે ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ જામનગરના બેડી બંદર ઉપર લાગ્યું ત્રણ નંબરનું સિગ્નલ. હાલ દસ કિમી પ્રતિ કલાકની ગતિએ વાવાઝોડું આગળ વધે છે. દરિયો ખેડવા ગયેલા માછીમારોને પરત પણ બોલાવી લેવામાં આવ્યા છે. મિત્રો, ગુજરાતના ખેડૂતોને આ વાવાઝોડાથી ગભરાવાની જરૂર નથી, કેમ કે આ વાવાઝોડું સીધું હવે ગુજરાતમાં ટકરાવવાનું નથી, પરંતુ ગુજરાતના વાતાવરણમાં આગામી દિવસોમાં અવશ્ય પલટો જોવા મળશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ઘણા સમયથી જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી તે ભાજપના નવા પ્રદેશ પ્રમુખના નામ ઉપર હવે મહોર લાગી ગઈ છે અને આજે ગાંધીનગર કમલમ ખાતે આજે નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ એવા જગદીશ પંચાલનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો. જગદીશ પંચાલના પદગ્રહણ સમારોહમાં ગુજરાત ભાજપના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા. આ સાથે જ પૂર્વ અધ્યક્ષ એવા સી આર પાટીલે આજે મંચ પરથી સંબોધન કર્યું હતું અને પોતાના કાર્યકાળ દરમિયાન થયેલી ચૂંટણીઓ પર તેમણે વાત કરી હતી અને આમ આદમી પાર્ટી ઉપર પ્રહારો કર્યા હતા. જે બાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાન ગઢવીએ પણ સામે વળતા પ્રહારો કર્યા છે. મિત્રો, આજે ગાંધીનગર ખાતે પાટીલે આમ આદમી પાર્ટી ઉપર પ્રહારો કરતા જણાવ્યું કે આપણે એકસો ને બ્યાસી સીટો જીતવાની છે. દિલ્હીથી આવેલી એક પાર્ટીએ મને ટાર્ગેટ કરવાનો પ્રયત્ન કર્યો છે. મારા વતી કાર્યકર્તાઓએ જવાબ આપ્યો. મતદારોએ એવો પાઠ ભણાવ્યો કે ઉમેદવારોની ડિપોઝિટ દૂર થઈ ગઈ છે. ભાજપને નુકસાન કરવાની એમની કોઈ તાકાત નથી. તો આ બાજુ ઈસુદાન ગઢવીએ પાટીલ ઉપર કર્યો વળતો પ્રહાર. મિત્રો, ઈસુદાન ગઢવીએ પણ આજે સી આર પાટીલને વળતો પ્રહાર આપ્યો છે અને કહ્યું કે સી આર પાટીલ ઇતિહાસ વાંચે. ભાજપને બે સીટ લાવવા માટે સત્યાવીસ વર્ષ લાગ્યા હતા. આમ આદમી પાર્ટીએ પ્રથમ ઇલેક્શનમાં પાંચ સીટો મેળવી. અગાઉના મુખ્યમંત્રીઓ દ્વારા બનાવેલી પાર્ટીઓ કરતાં પણ આમ આદમી પાર્ટીએ વધુ મત મેળવ્યા. પંજાબ અને કેરળમાં ભાજપની કેટલી ડિપોઝિટો જપ્ત થઈ ગઈ છે તે આખો દેશ જાણે છે. ગુજરાતની પ્રજાએ તમને એકસો ને છપ્પન સીટો આપી, તમે તોડફોડ કરીને એકસો ને એકસઠ કરી, છતાં તમે ગુજરાતમાં કર્યું છે શું? વધુમાં તેમણે એમ પણ કહ્યું કે ભાજપને એકસો ને બ્યાસી સીટો આપી દેવામાં આવે તો પણ ભાજપ ગુજરાત માટે કંઈ કરી શકે તેમ નથી. ભાજપનો અહંકાર ગુજરાતની જનતા ભસ્મીભૂત કરી નાખશે. કૌભાંડો થાય, બ્રિજો તૂટે, ખેડૂતો પાયમાલ થાય, યુવાનો પર લાઠીચાર્જ થાય. ભાજપના રાજમાં આ જ ચાલે છે. ભાજપના રાજમાં દીકરીઓ પર બળાત્કાર થાય તો બળાત્કારીઓ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધવામાં નથી આવતી.
એકસો ને એકસઠ સીટો જીત્યા પછી પણ ભાજપ ગુજરાતના લોકોનું દિલ જીતી શકી નથી. આમ આદમી પાર્ટી એક પેટા ચૂંટણી જીતી અને તેનો જશ્ન સાત કરોડ ગુજરાતીઓએ મનાવ્યો. અમે લોકો માટે લડીએ છીએ, હાર જીત અમારા માટે માયને નથી રાખતી, એ જનતા નક્કી કરશે. હવે મિત્રો આગળ વાત કરીએ તો મધ્યપ્રદેશમાં સીએમ મોહન યાદવની સખ્તતા સામે આવી છે. મિત્રો, બાર માસૂમ બાળકોના મોત બાદ કોલ્ડ ડ્રીપ સિરપ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે છિંદવાડામાં નવ બાળકોના મૃત્યુ બાદ મધ્યપ્રદેશમાં કોલ્ડ ડ્રીપ કફ સિરપ ઉપર પ્રતિબંધ લગાવી દેવાયો છે. પ્રદેશના મુખ્યમંત્રી એવા મોહન યાદવે આ સંબંધે નિવેદન જારી કરીને જણાવ્યું કે ગુનેગારોને છોડવામાં નહીં આવે. મુખ્યમંત્રી યાદવે એક્સ ઉપર લખ્યું કે છિંદવાડામાં કોલ્ડ ડ્રીપ સિરપના કારણે બાળકોના મૃત્યુ ખૂબ જ દુઃખદ છે. આ સિરપનું વેચાણ આખા પ્રદેશ પ્રદેશ મધ્યપ્રદેશમાં પ્રતિબંધિત કરવામાં આવે છે. સિરપ બનાવનારી કંપનીના અન્ય પ્રોડક્ટના વેચાણ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવી રહ્યો છે. સિરપ બનાવનારી ફેક્ટરી કાંચીપુરમમાં છે. તેથી ઘટના સામે આવ્યા બાદ તમિલનાડુ સરકારને પણ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. મિત્રો, શનિવારે વહેલી સવારે તપાસ રિપોર્ટ સામે આવ્યો છે અને રિપોર્ટને આધારે કડક એક્શન લેવામાં આવ્યા છે. બાળકોનું દુઃખદ મૃત્યુ બાદ સ્થાનિક સ્તરે કાર્યવાહી ચાલી રહી હતી. રાજ્ય સ્તરે પણ આ મામલે તપાસ માટે ટીમ બનાવવામાં આવી છે. ગુનેગારોને કોઈપણ કિંમતે છોડવામાં નહીં આવે. સ્થાનિક સ્તરે છિંદવાડા વહીવટીતંત્રએ પહેલાં જ કોલ્ડ ડ્રીફ અને નેક્સ્ટ્રો ડીએસ સિરપ ઉપર જિલ્લાવ્યાપી પ્રતિબંધ લગાવી દીધો હતો. હવે રાજ્ય સ્તર ઉપર વિશેષ તપાસ ટીમનું ગઠન કરવામાં આવ્યું છે, જે સિરપના વિતરણ, સપ્લાય ચેન અને તબીબોની ભૂમિકાની તપાસ કરશે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય અને રાષ્ટ્રીય રોગ નિયંત્રણ કેન્દ્રની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે, જે સેમ્પલ તપાસમાં સહયોગ કરી રહી છે. નોંધનીય છે કે છિંદવાડાના પરાસિયા વિસ્તારમાં વાયરલ તાવની સારવાર માટે સ્થાનિક ડોક્ટરની સલાહ મુજબ સિરપનું સેવન કર્યા બાદ બાળકોની સ્થિતિ બગડવા લાગી હતી. તેઓ છિંદવાડા અને નાગપુરની હોસ્પિટલમાં દાખલ થયા, પરંતુ અનેક બાળકોને બચાવી શકાયા ન હતા. હવે મિત્રો, દિવાળી પહેલા LPG સિલિન્ડરવાળા ગ્રાહકોની દિવાળી સુધરવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, દિવાળીનો તહેવાર હવે નજીક આવી રહ્યો છે. આ તહેવાર પહેલા ઉત્તર પ્રદેશમાં યોગી આદિત્યનાથ સરકાર મહિલાઓને મફત LPG સિલિન્ડરનું વિતરણ કરી રહી છે. હકીકતમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મહિલાના લાભાર્થીઓને મફત LPG સિલિન્ડર આપવામાં આવશે.
સરકારી માહિતી અનુસાર ઉત્તર પ્રદેશમાં ઉજ્જવલા યોજના હેઠળ એક પોઈન્ટ પંચોતેર કરોડથી વધુ મહિલાઓ નોંધાયેલી છે, જેમને સીધો લાભ મળશે. નોંધનીય છે કે યોગી સરકાર વર્ષમાં બે વાર મફત સિલિન્ડર આપે છે. એક સિલિન્ડર હોળીના તહેવાર માટે આપવામાં આવે છે અને બીજો સિલિન્ડર દિવાળીના પ્રસંગે આપવામાં આવે છે. મફત LPG સિલિન્ડર ફક્ત પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ નોંધાયેલા પરિવારજનોને જ આપવામાં આવશે. કોઈ અલગ અરજીની જરૂર રહેશે નહીં. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના પહેલી મે બે હજાર સોળના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી હતી અને તેનો ઉદ્દેશ્ય ગરીબ અને ગ્રામીણ પરિવારો અને ખાસ કરીને મહિલાઓને સ્વચ્છ ઈંધણ એટલે કે LPG ગેસ પૂરો પાડવાનો છે. તાજેતરમાં પેટ્રોલિયમ મંત્રાલયે ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગરીબ મહિલાઓને બે પોઈન્ટ પાંચ મિલિયન વધારાના મફત LPG કનેક્શન આપવાની મંજૂરી આપી હતી અને આ વિસ્તરણ સાથે યોજના હેઠળ જોડાણોની કુલ સંખ્યા વધીને એકસો પાંચ પોઈન્ટ આઠ મિલિયન થઈ જશે. સરકારી નિવેદન અનુસાર સરકારે આ માટે રૂપિયા છસો ને છોતેર કરોડના ખર્ચે મંજૂરી આપી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આમ આદમી પાર્ટીના પ્રવીણ રામ છેલ્લા કેટલાક દિવસથી કેશોદના અંડરબ્રિજમાં ભરાયેલા પાણીના મુદ્દે તંત્ર સામે લડાઈ લડી રહ્યા છે અને આ અંડરબ્રિજમાં હોળી ચલાવવા માટે તેમના વિરુદ્ધ એફઆઈઆર પણ નોંધાઈ છે. આપના નેતા પ્રવીણ રામે આજે આ મુદ્દે જાહેર કરતા જણાવ્યું કે કેશોદના લોકોના હિત માટે લડવાના મુદ્દે અમારા વિરુદ્ધ બીજેપીના પ્રેશરથી પોલીસ દ્વારા ખોટી એફઆઈઆર કરવામાં આવી હતી. આ ફરિયાદને પગલે અમે ગઈકાલે વાજતે ગાતે સામે ચાલીને પોલીસ સ્ટેશન ગયા હતા અને પોલીસને અમારી ધરપકડ કરવા માટે કહ્યું હતું, પરંતુ પોલીસે અમારી ધરપકડ કરી નથી અને એટલા માટે ચોક્કસથી કહી શકાય કે આ ફરિયાદ અમારા વિરુદ્ધ ભાજપના કહેવાથી ખોટી રીતે કરવામાં આવી હતી, પરંતુ આજે ખોટી ફરિયાદ કરવામાં આવી છે. એના વિરોધમાં અમારી કેશોદની આમ આદમી પાર્ટીની ટીમે નક્કી કર્યું છે કે અમે આવનારી છ તારીખથી લઈને ચૌદ તારીખ સુધી એટલે કે નવ દિવસ સુધી કેશોદની અંદર એક ન્યાયયાત્રા કાઢીશું. પ્રવીણ રામે વધુમાં જણાવ્યું કે આ ન્યાયયાત્રા મારફતે અમે લોકોની વચ્ચે જઈશું અને ડોર ટુ ડોર જઈને જનસંપર્ક કરીશું. કેશોદની જનતાને અમે પૂછીશું કે લોકોના હિત મુદ્દે લડવા માટે અમારા વિરુદ્ધ ભાજપવાળાએ જે ફરિયાદો કરી છે એ યોગ્ય કે અયોગ્ય છે. અમે કેશોદની જનતા પાસે ન્યાય માંગીશું. અમારે ભાજપવાળાને ન્યાયની જરૂર નથી. અમે કેશોદની જનતા પાસે ન્યાય માંગવાની સાથે સાથે નગરપાલિકામાં થયેલા ભ્રષ્ટાચાર વિશેની માહિતી પણ લોકો પાસેથી મેળવીશું અને હવે આવનારા સમયની અંદર જે કોઈ આમ આદમી પાર્ટીમાં જોડાવા માંગતું હોય તેને સદસ્ય બનાવીશું. આ તમામ હેતુ સાથે કેશોદ શહેર તેમજ ગ્રામ્યની અંદર છ તારીખથી આ ન્યાયયાત્રા શરૂ કરીશું અને તમામ લોકો પાસેથી ન્યાય માંગીશું.